યુવાનો અને વિશેષ આગેવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા અને આજે અહીંયામાં બહુચરમાં આપણા સાતે ગામના સોલંકીના કુળદેવી એવા બહુચરમાના મંદિરના માના મુખ્ય પૂજારી ત્યાં આદરણીય તેજસ બાપુની વિશેષ ઉપસ્થિતિમાં આપણે જે ભૂમિપૂજન કર્યું. આજથી આપણે સમૂહ લગ્નનું શરૂઆત જ્યારે કરવા જઈ રહ્યા છીએ તો સાતે ગામના વડીલોના અમારા યુવાનો ઉપર આશીર્વાદ રહે અને હંમેશા માટે આવા કાર્યમાં તમે સમય આપી અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આપની હાજરી રાખજો. બાકી પ્લાનિંગ માટે તો ટીમના લખુભા અને એમને કદાચ એમનું માર્ગદર્શન, આપણા બીજા બધા વડીલોનું માર્ગદર્શન લઈ અને આપણે આગળ વધવાના છીએ. બીજું કે હમણાં થોડાક આપણા સામાજિક કંઈક રિવાજોનું આપણે જે વાત ચાલતી હતી એમાં આપણે એ આપણા એની અંદર જે પણ આપણા સમાજના ઉપયોગી થઈ શકે એવા જે જે હશે એને આપણે બધા ફોલો કરશું. અને 2 દિવસ છેલ્લા બાકી રહેલા, એટલે આપણે મા બાપ વગરની જેટલી દીકરીઓ હોય એને આપણે અહીંયા નિઃશુલ્ક આપણે નોંધણી કરેલી છે. એ 5-7 દીકરીઓ પણ આપણે એવા નામ આવ્યા. હજુ આપણા કોઈના ઓગળી ચિંધ્યાનું પૂન મળે એ હેતુથી આપણે આજુબાજુ આપણા કુટુંબમાં, પરિવારમાં, ગામમાં આપણે જોઈશું એવું કંઈ હોય તો આપણે વિશેષ નામ લખાઈ દેશું. અને એવું માની લો કે આપણી બેન છે, આપણી દીકરી છે, આપણી ભાણી છે, એવું આપણે એવું કોઈ લાગતું હોય, એવું આપણે સાતગામ પૂરતું બરોબર છે, પણ એવું તમને કોઈને એવું લાગતું હોય કે આ ખરેખર બિલકુલ પરિસ્થિતિ વીક અને આપણે અહીં નોંધાય જેવું હોય તો આપણે એમાં કોઈ બાદશોધ નહીં. મૂળ સમાજના ઉપયોગ થવાના હેતુથી આપણે સમૂહ લગ્નનું આયોજન કરેલું હોય, એટલે એવું તમને કોઈને દેખાય તો આપણે ચોક્કસ કહેજો. આપણે 15 ને 20 તારીખ છેલ્લી રાખીએ છીએ, પણ શક્ય તો કરી 15 તારીખે લખાઈ જાય, કારણ કે કંકુતરીને બધું છપાવવાનું આપણે એ આપી દેવું હોય, એટલે ઝડપથી એવું એક બે નામ હોય, આપણે 15ની સંખ્યા થઈ છે પણ 20 એક થઈ જાય તો એ બહુ વાંધો નહીં. આપણે એવું કોઈ દીકરી હોય લખુભા કે આપણા હગાવાલામાં હોય ને ખરેખર આપણને દેખાતું હોય કે આપણી પોણી છે અને નહીં પોકી વળે એવું, તો આપણે સ્વીકારીએ. હા, નું એમને કહ્યું હોય, રસોડાનું બાબુલાલને આપણે કહી દીધું હોય. અમુક વિષયમાં શું જાતે નિર્ણય કરવા પડે, એટલે બધી વખત તમને વારે વારે ભેગા નહીં કરું, બરાબર? એટલે અમુક નિર્ણયો આપણે કરી લીધેલા. એટલે મંડપનું આપણે અલગ અલગ પાર્કથી અને આખી આ 14.5 વીઘા જગ્યા બધું પાર્કિંગથી લગાવીને તમામ વ્યવસ્થા અહીંયા કરવાના છીએ આપણે, બરાબર? અને તેજસ બાપુના આપણે લગ્નમાં એકદમ મંત્રો સારા કે મંત્રો ઉચ્ચારથી તેજસ બાપુ અને ભૂદેવો અહીંયા એમના આપણે એમને કહેલું હોય, એટલે એ બધું એ પણ નક્કી કરી દીધું હોય. બાકી નાની મોટી હવે જે આપવાનું હોય કરિયાવર એ આપણે એકાદ વખત આ 20 તારીખ આજુબાજુ વડીલોને આપણે બોલાવશું, પાંચ પાંચ જણ આપણે નક્કી કરી શું શું હાલવું એ નક્કી કરીને પછી દિશામાં આપણે આગળ વધીશું, બરાબર? હવે હું વીરસંગ બાપાના, લખુભાના, એમના ચાર પાંચ આગેવાનો, એમના થોડું તમારું માર્ગદર્શન મળે એવું હું વિનંતી કરું.